અમારી પાસે વીસ જ જાતની પતંગ છે. એમાં બે સેન્ટીમીટરથી લઈને બસો ફૂટ સુધીની પતંગ છે અને બસો ફૂટની પતંગ હવે એમાં એકસો ને ચોસઠ કાના આવે છે, એને બેલેન્સ લેવાનું આવે છે. બે સેન્ટીમીટરની તો એમને ઉડી જ જાય છે એક કાના ઉપર. અને ત્રણ કન્ટ્રીમાં તો હું જેવો છું, દુબઈ, અબુધાબી અને મદીના અમે પતંગ ઉડાડી આવ્યા છીએ. આનંદ એટલે પુષ્કળ આનંદ આવે છે. એક જાતનું એક નશો જ છે તે અમારી પતંગ ઉડતી હોય ને એ જ અમને જોવાની જ મજા આવે. એમાં એક દિવસથી લઈને પંદર દિવસ સુધી અમારી મહેનત હોય છે. નવી નવી ડિઝાઇન બનાવવી પડે છે અને કાનાનું બેલેન્સ બહુ લેવું પડે છે. એક ફેરે કાના બંધાઈ ગયા એટલે બધા પતંગ ઉડાડી શકે, સ્થિર જ રહ્યા, નમે નહીં. અમે ડોરીમોલ છે, હલ છે, ટાઈગર છે, ડોરીમી છે, રિંગ કાઇટ છે, ટ્રેજીટેલ છે, રે ટાઈટ છે, એવી વીસથી પચીસ જાતની પતંગ બનાવી છે અમે. અમારો ટાઈગર સારો ઉડે છે, રિંગ ઉડે છે, પણ એમાં અમારે માણસોની જરૂર પડે છે. અમારી બધી પતંગ ઉડે એટલે અમને મજા જ આવે એમ. અમને મલેશિયાથી ઓર્ડર છે, પછી તુનિશિયાથી ઓર્ડર આવે છે, આવું સાઉથ સાઉદીથી ઓર્ડર આવ્યા છે અમારે, અને ઇન્ડોનેશિયાથી. મેડલ તો જો વર્લ્ડ ચેમ્પિયનના મળેલા છે અને કેરેલાના હમણાં બીજી પ્રાઇઝ મારી થઈ હતી, બીજો નંબર ઉપર મારી આવી હતી.